સેલવાસના આમલી વિસ્તારમાં ગાયત્રી મંદિરમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરના બીજા ભાગમાંથી હેમંતભાઈ પટેલ પરિવાર દ્વારા ભગવાન શાલિગ્રામની શણગાર સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તે ગાયત્રી મંદિરે પહોંચ્યો હતો, જ્યાં ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના લગ્ન રીત રિવાજ અને ધાર્મિક અનુષ્ઠાન સાથે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભાવિક ભક્તોએ ભગવાનના દર્શન, પૂજન અને આરતીનો લાભ લીધો હતો. આ અવસર પર ગાયત્રી મંદિરના ટ્રસ્ટી અજયભાઈ દેસાઈ, મંદિરના પૂજારી દીપકભાઈ મહારાજ સહિતના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આનંદભાઈ પટેલ એમના ધર્મપત્ની પારુલબેન પટેલ સાથે ત્યાંથી ભગવાન બાલકૃષ્ણની જાન આવી. વાજતે ગાજતે બારાત ભગવતી ગાયત્રીના આંગણામાં પધારી. ગાયત્રી પરિવાર ટ્રસ્ટના જે તુલસીના માતા પિતાના સ્વરૂપમાં બન્યા હતા એ ઉપેન્દ્રભાઈ ટેલર અને એમના પત્ની પ્રીતિબેન ટેલર દ્વારા ભગવાન બાલકૃષ્ણનું વર સ્વરૂપે સ્વાગત થયું. સ્વાગતની સાથે જ મંડપમાં પધરાવી અને એનું પૂજન અર્ચન થયું. આ પૂજન અર્ચન કરવાના સાથે જ આજના દિવસે ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને રામજી મંદિર ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ આયોજિત તુલસી વિવાહ બપોરે 4 વાગ્યાથી પ્રારંભ થઈ ગયા અને સંધ્યા સમય સુધી તુલસી વિવાહ સંપન્ન કરી આરતી અને મહાપ્રસાદ કરી ભગવાનની આવેલી જાડેરી જાનનું ખૂબ સ્વાગત કર્યું. સાથે સાથે આજના આ ઉત્સવ સાથે એક સંદેશો કે આજથી આપણા જીવનમાં પ્રત્યેક વર્ષ દાંપત્ય જીવન પ્રત્યેકનું ખૂબ આનંદમય રહે આવા આશીર્વાદની માંગણી કરી. સાથે સાથે હમણાં હાલમાં જ પ્રભુતામાં પગલાં પાડવા હવે જઈ રહ્યા છે એ લોકોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે એ ભાવ સાથે બધાને ખૂબ ખૂબ આશીર્વાદ સાથે શ્રી કૃષ્ણાય વયમ નમઃ.